માળીયા હાટીના તાલુકા ભાજપ દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી મુદ્દે માર્ગદર્શન સાથે નવા સરપંચોનો સન્માન સમારોહ યોજાયો. ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં દેશની રાજકીય ભવિષ્ય દ્રષ્ટિ વિષયક કાર્યક્રમ યોજાયો. માળીયા હાટીના તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના વિશાળ જનમેદની વચ્ચે કાર્યક્રમ યોજાયો. ઉપસ્થિત મહાનુભાવોનું તેમજ તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા નવા સરપંચોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચોને ગ્રામજનોની આશાઓ પૂર્ણ કરવા લોકશાહી નિમિત્તે સતત કાર્યરત રહેવા માટે પ્રેરણા આપી.
આજ રોજ જુનાગઢ જિલ્લાની માળિયા માંગરોળ વિધાનસભા વિસ્તારમાં વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી, આ વિષય અંગેનું માર્ગદર્શન આપવા માટે, જનમત મેળવવા માટે, લોકો સુધી, જન જન સુધી વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણીની વાત લોકો સુધી પહોંચે અને એક રાષ્ટ્ર એક ચૂંટણીથી લોકોને શું ફાયદા છે, દેશને શું ફાયદો છે, એ વાત સમજાવવા માટેનો આયોજન માળિયા માંગરોળ વિધાનસભામાં આજ રોજ કરવામાં આવેલું. એમાં મારી સાથે જુનાગઢના સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમા, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ, જુનાગઢ જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ચંદુભાઈ તેમજ જિલ્લાના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા સાથે હતા અને સાથે સાથે આ વિધાનસભા વિસ્તારના ગામોના ચૂંટાયેલા સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે, જે સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવું અને એના માટે થઈ અને એક રાષ્ટ્ર એક ચૂંટણી થવાથી આ દેશના અર્થતંત્રને બહુ મોટો લાભ થવાનો છે. આ દેશના લોકોનો સમય, સંપત્તિ અને દેશના સંસાધનોનો પણ બચત થાય અને એ જે કાંઈ બચત થાય એ પૈસા, એ બચત છે એ જનકલ્યાણકારી યોજનાઓમાં વધુને વધુ વપરાય અને દર પાંચ વર્ષે લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન, ચૂંટણીઓ આવે તો એક જ વખત મતદાન કરવા લોકોએ જવાનું અને પાંચ વર્ષ સુધી સળંગ, એ રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર, પાંચ વર્ષ સુધી અવિ અવિરતપણે જનસેવાના જનકલ્યાણકારી કાર્યો કરી શકે એ માટેનો આ જે વિચાર છે, એ વિચારની વાત કરવા માટે આજનો આ કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું.